કરવા પડે, ભણાવવા પડે, મકાન કરી દેવા પડે, ધંધાનું સેટલમેન્ટ કરવું પડે, પછી તમે શાંતિથી બેહો તો બરોબર છે. બાકી એમ નામ ન હાલે, કાં તો પછી એમ નામ રહેવું જ હોય, એમ નામ તો પાછા રહી ન શકતા. કહેવાનો મારો અર્થ કે ઈશ્વરે બાપુ આ પ્રકૃતિ બનાવી છે ને, બહુ વિચારવા જેવી છે. મને એમ થાય જીવે એવું જ હવે આવ્યું. જો જીવતા આવડે તો જીવે એવું જ હવે આવ્યું છે. અત્યારે છોકરા કાજુ બદામની ઓગેટ કરે લ્યો. આપણે છોકરાને લઈએ તો કે બધા આપણે હાલે કે આપણે તારા આટલું ભાગ લઈએ તો કે નથી ખાવું, એટલે ખા ને હવે અમને પાન લઈ નથી. જીવવા જેવો, કહેવાનો મારો મતલબ જીવવા જેવો સમય છે. આવા મકાન આપણા ઘર ટાઈપ ભાડ્યા હતા, તમારા એમાં હોય ભલે વરસાદ જાય તો આખા ઘરના બકડિયા લઈને રખડતા હોય, દંદુડિયું થઈ ગયું એટલે હું ઉચારે. એમાં આપણને મોટા કર્યા. રહેવા ઘર નહોતું, ખાવા દાણા નહોતા, પણ બાપુ કોઈ દીકરાએ ન કીધું કે મારા મા બાપને મારા આશ્રમમાં મૂકવા જવા છે. અત્યારે હામ ધામ ને ઠામ છે, જો મા બાપ ન પોહાતા હોય તો જિંદગીમાં કોઈ દી ગાડી ન હાલે. મારી ભલામણ એક જ હોય, તમે કદાચ મારા વિડીયા જોઈએ છે એમાંય હું બોલ્યો હોય છું, મારી કોઈ ભલામણ નથી કે મંદિર બંધાવો ને કથાયું કરાવો ને આ કરો ને પુણ્ય કરો ને દાન કરો. હું કોઈ કહેતો જ નથી. કરતા હોય તો કરજો, મારી ના નથી, પણ મારી એક જ ભલામણ છે કે માના બાપના બાપુ કાળજા ઠાવજો. જિંદગીમાં જો મોડો દેહ ઉગે તો તમારો ગુલામ બની જવું, બીજું કાંઈ કરવા જેવું નથી. અડસઠ તીરથ ગયો તો ઈમાન, ગુરુ ગયો તો ઈમાન, માતાજી ગયો, ભગવાન ને બધું ન્યા છે. બાકી ચાર ધામને જાત્રા કરી હોય ઘરે ઓલા ભૂખ્યા વરાળું કાઢતા હોય. આ આમતા આમતા જાત્રા જાય છે તો કે ખટારો માથે ચડી ગયો, વીન પતાવ્યા. એટલે જાત્રા જતો તને વીન મારી ગઈ. પણ ઓલા ત્યાં વરાળું કાઢતા હોય તો ખટારા ચડે માથે. ધર્મ જેવું તો ધતિંગ છે, કાંઈ છે નહીં ભલા. એટલા માટે મહાપુરુષોએ તમને મને ખૂબ શાન કરી છે. આપણે બધી તમારી જેવી મોજ છે એવો આનંદ કરાવશું.